એક ખેડૂત પોતાની વાડીમાં ખેતી કરી રહ્યા હતા. પોતાનું સુખી સંપન્ન પરિવાર એ પણ ખેડૂતને પોતાના આ કામમાં મદદ કરતું હતું. ખેડૂત ખૂબ શાંતિથી પોતાનું જીવન પસાર કરી રહ્યો હતો. તેવામાં એક દિવસની વાત છે, ભર ઉનાળો હતો અને ઉનાળાના દિવસોમાં તેમના ખેતર પાસેથી એક સંત પસાર થતા હતા. સંતને ખૂબ પાણીની તરસ લાગી હતી. તેથી સંતે જઈને ખેડૂતને કહ્યું, ભાઈ, મને થોડું પાણી પીવડાવો. સંતને આ ખેડૂતે પાણી પીવડાવ્યું અને પાણી પીવાથી સંતને શીતળતા પ્રાપ્ત થઈ. સંત ખૂબ સંતુષ્ટ થયા. સંત ખેડૂતને પૂછે છે કે ભાઈ, તું આ રોજ બરોજનું ખેતી કામ કરે છે અને ખેતરમાં કામ કરવાથી તને થાક નથી લાગતો? તારે આમાંથી મુક્ત નથી થવું? ત્યારે ખેડૂતે કહ્યું કે ના, હજુ તો મારે પૌત્રોને પરણાવવાના બાકી છે. ત્યારે સંતે કહ્યું કે ઠીક છે. એમ કરીને સંત ત્યાંથી નીકળી ગયા. ફરી એકાદ વર્ષનું વાણું આવ્યું અને સંત ત્યાંથી પસાર થયા. સંતે જઈને જોયું તો ખેડૂત કાંઈ દેખાણા નહીં. તેથી તેમણે તેમના છોકરાઓને પૂછ્યું કે બાપા ક્યાં છે? ત્યારે છોકરાઓએ કહ્યું કે બાપા તો દેવલોક થયા છે. સંતે કહ્યું કે બાપાના મરણ પછી ઘરે કોઈનો જન્મ થયેલો? ત્યારે છોકરાઓએ કહ્યું કે બાપાના ગયા પછી અમારે ત્યાં એક ગાય વિયાણી છે અને એ ગાયને એક વાછરડો આવ્યો છે. આ વાછરડો બહુ તોફાન કરે છે. સંત સમજી ગયા. સંતે વાછરડાને જઈને કાનમાં પૂછ્યું કે માયામાંથી મુક્ત થવું છે? ત્યારે પેલો વાછરડો માથું ધૂણાવીને ના પાડવા લાગ્યો. ફરીવાર સંત ત્યાંથી નીકળી ગયા. થોડા સમય બાદ ફરીવાર તે જગ્યાએથી નીકળવાનું થયું. સંત આવીને જુએ છે, પેલા છોકરાઓને પૂછે છે કે ક્યાં છે તમારો વાછરડો? ત્યારે છોકરાઓ કહે છે કે વાછરડો તો મરી ગયો. સંતે ફરીવાર પૂછ્યું, આ વાછરડાના મરણ પછી કોઈનો જન્મ થયો છે? છોકરાઓ કહે છે કે તે દિવસે અમારી ફળીમાં એક કૂતરી વિયાઈ છે, તેમાંથી એક કાળિયો કૂતરો અહીં રહે છે, ખૂબ તોફાન મસ્તી કરે છે. સંત સમજી ગયા અને સંત તે કાળિયા કૂતરાને જઈને કાનમાં પૂછે છે કે માયામાંથી મુક્ત થવું છે? ત્યારે ફરીવાર એ કાળિયો કૂતરો સંતને ભસવા લાગ્યો અને ઈશારાથી માથું હલાવી ના કહેવા લાગ્યો. સંત સમજી ગયા કે હજુ આને માયામાંથી મુક્તિ મેળવવી નથી. ફરીવાર સંત ત્યાંથી નીકળી ગયા. ઘણો સમય વયો ગયો. ત્યારબાદ સંત ફરીવાર ત્યાંથી પસાર થાય છે અને ફરીવાર પેલા છોકરાઓને પૂછે છે કે શું કરે છે પેલો કાળિયો કૂતરો? ત્યારે છોકરાઓએ કહ્યું કે કૂતરો તો મરી ગયો છે. સંતે પૂછ્યું, પછી કઈ નવી ઘટના? તો પેલા છોકરાઓ કહે છે કે હા, અમારા ઘરમાં એક નાગ આવીને વસવાટ કરે છે. આ નાગ અમારા સોના ચાંદીના ઘરેણાં પર બેઠો રહે છે અને અમને ઘરમાં પણ જવા દેતો નથી. સંત જાણી ગયા કે આ બાપા જ છે. સંતે કહ્યું કે હું આજે આ નાગને પકડી અને મારી ઝોળીમાં લઈ જઈશ. સંત ઘરમાં ગયા, નાગને ખૂબ સમજાવ્યો કે આ રીતે બધા અવતારોમાં હેરાન થાય છે, એના કરતાં મોહ માયામાંથી મુક્ત થઈ જા, હું તને સંત બનાવી દઈશ. નાગે વિચાર્યું કે આ સંત સાચું કહે છે, આજે આ માયાજાળમાંથી મુક્ત થઈ જાઉં. નાગ બાપા સંતની જોડીમાં બેસી ગયા. સંતે સૌને કહ્યું કે આ નાગને હવે હું લઈ જાઉં છું મારી સાથે અને જંગલમાં જઈ એને છોડી દઈશ. હવે તમે બધા અહીં ખુશીથી રહેજો, સુખ અને શાંતિથી રહેજો. આ સંતે પોતાની સિદ્ધિ અનુસાર પેલા નાગને માણસ બનાવી દીધો અને એમને મહાન સંત પણ બનાવ્યો, સાચું જ્ઞાન આપનાર મહાત્મા બનાવ્યો. આ નાગને મુક્તિ અપાવનાર સંત બીજું કોઈ નહીં પણ ગોરખનાથ હતા.